ગંદકીનું સામ્રાજ્ય જો જોવું હોય તો એના માટે તમારે સેવાલિયા આવવું પડે. કહેવાય છે ને કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, પણ આ કહેવત તો પાલી પંચાયતે ખોટી પાડી હો. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલા મુખ્ય મથક કહેવાતું સેવાલિયા પાલી પંચાયતની બેદરકારી તો જુઓ, પંચાયતની સામે જ કચરાનો ઢગલો. પંચાયતની બાજુમાં જ સેવાલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લોકો તેમની બીમારી મટાડવા માટે જાય છે કે પછી બીમારીઓ લેવા માટે, એનું મુખ્ય કારણ એ જ છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્રની સામે જ ખરાબ કચરાનો ઢગલો છે. લોકોને ત્યાંથી નીકળવામાં પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. એટલી ખરાબ તો ત્યાંના કચરામાંથી દુર્ગંધ આવે છે. જો કે તે કચરાનું નિરાકરણ ન આવે તો રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. અને સેવાલિયા તાલુકાનું વડું મથક હોવા છતાં તાલુકાના અધિકારી, ટીડીઓ સાહેબ, મામલતદાર અધિકારી જેવા તમામ અધિકારીઓ અને નેતાઓ આવનાર અવારનવાર જવાનો રસ્તો હોવા છતાં આંખ આગળ આંખ આડા કાન કરીને બેસી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો આજે ગંદકી અસંખ્ય રોજે રોજ થઈ રહી છે, તો શું આ ગંદકીને દૂર કરવા માટે નેતાઓ અને અધિકારીઓ આગળ આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. હવે જોવાનું રહ્યું કે આ ન્યૂઝને ધ્યાનમાં લઈને પાલી પંચાયતના સરપંચશ્રી, તલાટીશ્રી સુયોગ્ય નિર્ણય લેશે, કચરાનો નિકાલ થશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. DIU mirror news, Kaushik Parmar, Sevaliya.
ગંદકીનું સામ્રાજ્ય જો તમારે જોવું હોય ને એના માટે તમારે સેવાલિયા આવવું પડે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે કેટલી મોટી માત્રામાં જે કચરાનો ઢગલો છે. સામે તમે અમારા કેમેરામેન બતાવશે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે સેવાલિયા આવેલું છે તેની બાજુમાં જે પાલી પંચાયત આવેલું છે. શું આ પાલી પંચાયતને આ કચરાનો ઢગલો નહીં જોવાતો હોય કે પછી જાણી જોઈને આ કચરો રાખ્યો છે? હવે તમને કેમેરામેન અમારા એવું પણ બતાવશે કે કચરાને ગાયો પણ ખાઈ રહી છે. જોવાનું રહ્યું એ કે પાલી પંચાયતના સરપંચશ્રી, તલાટીશ્રી શું આ ન્યૂઝને ધ્યાનમાં લઈને આ કચરાને દૂર કરશે કે નહીં કરે તે હવે જોવાનું રહ્યું.